ભંડુરી નજીક હાઈવેની વચ્ચે વાહન રાખી બર્થડે ઉજવનાર છ શખ્સો સામે માળિયાહાટીના પોલીસે ગુનો દાખલ કર્યો છે. હાલના યુગમાં સોશિયલ મીડિયામાં દેખાવો કરવાની આડમાં યુવાનો અનેક પ્રકારના પેતરા કરી રહ્યા છે, તો અનેકવાર જન્મદિવસની ઉજવણી યુવાનો જાહેરમાં રસ્તા ઉપર કરતા પકડાય છે. ત્યારે માળિયાહાટીના ભંડુરી પાસે નેશનલ હાઈવે ઉપર રસ્તા વચ્ચે કાર અને બાઇક રાખી યુવકોએ પાંચ જેટલા કેક સાથે જન્મદિવસની ઉજવણી કરી હતી, જે વીડિયો સોશિયલ મીડિયા પર યુવકોએ મૂકતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કરી જાહેરમાં જન્મદિવસ ઉજવણી કરી ફટાકડા ફોડનાર છ ઈસમોને પકડી પાડી આઈપીસી ત્રણસો છત્રીસ અને એકસો ચુમ્માલીસ મુજબ કલમ લગાડી વધુ તપાસ હાથ ધરી છે.
અમે ગઈકાલે રાત્રે ભંડુરી બ્રિજ બાયપાસ ઉપર અમે કેક કાપીને મારા ફ્રેન્ડની બર્થડે ઉજવણી કરી હતી. એ રીતના બર્થડે ઉજવણી ના કરવી જોઈએ, એ અમારી બધાની ભૂલ છે. બીજાને પણ અપીલ કરું છું કે એ રીતના બર્થડે ઉજવણી ના કરતા. અને અમારી માળિયા પોલીસ સ્ટેશન હતી, અમારી ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે.